નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ હેતલ પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
dhoran 7 gujarati પાઠ 10 ગુજરાતનાં ગરવાં લોકગાયિકા. 10 ગુજરાતનાં ગરવાં લોકગાયિકા પાઠના લેખક છે પન્ના ત્રિવેદી. પ્રશ્ન 1. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. 1. ગુજરાતમાં લોકગીતોમાં ગુંજતો અનોખો નારીકંઠ કોનો છે? તો જવાબ આવશે સી, diwaliben bhil. 2. દિવાળીબેન ભીલનો જન્મ ક્યારે થયો હતો? જવાબ એ, 2 જૂન 1943. 3. દિવાળીબેનની મૂળ અટક કઈ છે? જવાબ બી, લાઠિયા. 4. દિવાળીબેનના પિતાનું નામ શું છે? જવાબ ડી, પૂજાભાઈ. 5. હેમુભાઈ ગઢવી સૌપ્રથમ દિવાળીબેનને મળ્યા ત્યારે તેમની ઉંમર કેટલી હતી? જવાબ એ, 17 વર્ષ. 6. દિવાળીબેન રાજકોટ આકાશવાણીમાં કઈ પરીક્ષા આપવા ગયા હતા? જવાબ બી, સ્વર પરીક્ષા. 7. દિવાળીબેનને કોણે ગુજરાતી ચલચિત્રોમાં પાર્શ્વ ગાયિકા તરીકે આમંત્રણ આપ્યું? જવાબ એ, કલ્યાણજીભાઈએ. 8. દિવાળીબેને કઈ ફિલ્મમાં પાપ તારું પરકાર લોકગીત ગાયેલું? જવાબ સી, જેસલ તોરલ. 9. દિવાળીબેનનું અવસાન કયા સ્થળે થયું હતું? જવાબ એ, જૂનાગઢમાં. પ્રશ્ન 2. કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. 1. ખાલી જગ્યા ગુજરાતની આગવી ઓળખ છે. તો જવાબ આવશે લોકગીતો. 2. દિવાળીબેન જૂનાગઢ રહેવા આવ્યા ત્યારે તેમની ઉંમર ખાલી જગ્યા વર્ષની હતી. તો જવાબ આવશે 9. 3. દિવાળીબેનના માતાનું નામ ખાલી જગ્યા હતું. તો જવાબ આવશે મોંઘીબેન. 4. મોડી રાત્રે હેમુભાઈ ગઢવીના ખાલી જગ્યા કાનને એક મધુર અવાજ સંભળાયો. તો જવાબ આવશે કલા પારખું. 5. દિવાળીબેન ભીલનું માંદગીને કારણે ખાલી જગ્યા વર્ષની ઉંમરે અવસાન થયું. તો જવાબ આવશે 72. 6. દિવાળીબેનને પ્રથમ લોકગીતના રેકોર્ડિંગ માટે ખાલી જગ્યા રૂપિયાનો પુરસ્કાર મળ્યો હતો. તો જવાબ આવશે 25. 7. કલ્યાણજીભાઈએ દિવાળીબેનને સાંભળીને એક જાહેર કાર્યક્રમમાં ખાલી જગ્યા રૂપિયા આપીને નવાજ્યા. તો જવાબ આવશે 111. 8. દિવાળીબેનનું ગળું સદાય ખાલી જગ્યા રહ્યું. તો જવાબ આવશે બિનહરીફ. 9. દિવાળીબેન રૂપી કોયલે જ્યારે પણ ગાયું ત્યારે ખાલી જગ્યા સર્જી દીધી. તો જવાબ આવશે વસંત. પ્રશ્ન 3. પાઠના આધારે વાક્ય સામે સાચું કે ખોટું લખો. 1. લગભગ 9એક વર્ષની ઉંમરે દિવાળીબેન પિતા સાથે જૂનાગઢ આવ્યા. તો જવાબ આવશે સાચું. 2. દિવાળીબેને લોકસંગીતની શાસ્ત્રીય તાલીમ લીધી હતી. તો જવાબ આવશે ખોટું. 3. 20એક વર્ષની ઉંમરે બાલમંદિરમાં તેડાગર રૂપે કામ સ્વીકાર્યું. તો જવાબ આવશે ખોટું. 4. હેમુભાઈએ દિવાળીબેનના કંઠની તાકાત પારખી. તો જવાબ આવશે સાચું. 5. દિવાળીબેન લોકસંગીત મહોત્સવ દિલ્હીમાં પ્રથમ વિજેતા બન્યા. તો જવાબ આવશે સાચું. 6. અવિનાશ વ્યાસે ગુજરાતી ચલચિત્રોમાં પાર્શ્વ ગાયિકા તરીકે આમંત્રણ આપ્યું. તો જવાબ આવશે ખોટું. 7. દિવાળીબેન ભીલનું માંદગીના કારણે 72 વર્ષની વયે અવસાન થયું. તો જવાબ આવશે સાચું. 8. કોયલ પક્ષીની જેમ દિવાળીબેન રૂપી કોયલ પણ વસંત ઋતુમાં જ ગાય છે. તો જવાબ આવશે ખોટું જ. પ્રશ્ન 4. નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. 1. લોકગીત કોને કહેવાય? જવાબ: જે ગીતનો રચનાર કોઈ એકાદ વ્યક્તિ ન હોય પણ લોકસમૂહમાં કંઠસ્થ પરંપરા રૂપે સચવાઈ ગવાયા હોય તેને લોકગીત કહે છે. 2. દિવાળીબેનનો જન્મ ક્યાં થયો હતો? જવાબ: દિવાળીબેનનો જન્મ અમરેલી જિલ્લાના ધારી તાલુકાના દલખાણિયા ગામે થયો હતો. 3. દિવાળીબેનના પિતાની આર્થિક સ્થિતિ કેવી હતી? જવાબ: દિવાળીબેનના પિતાની આર્થિક સ્થિતિ એક સાંધો ત્યાં તેર તૂટે એવી હતી. 4. દિવાળીબેનનો કયો ગુણ ઉડીને આંખે વળગે એવો હતો? જવાબ: દિવાળીબેનનો ઘસાઈને ઉજળા રહેવાનો ગુણ ઉડીને આંખે વળગે એવો હતો. 5. હેમુભાઈ ગઢવી રાજકોટ આકાશવાણી માટે કયું કામ કરતા હતા? જવાબ: હેમુભાઈ ગઢવી રાજકોટ આકાશવાણી માટે સૌરાષ્ટ્રના ગામડે ગામડે જઈને રાસ ગરબા, લોકગીતો વગેરેનું ધ્વનિમુદ્રણનું કામ કરતા હતા. 6. રાજકોટ આકાશવાણીમાં દિવાળીબેનનું કયું પ્રથમ લોકગીત રેકોર્ડિંગ થયું? જવાબ: રાજકોટ આકાશવાણીમાં દિવાળીબેનનું ફૂલ ઉતર્યા ફૂલવાડીએ રે લોલ લોકગીત પ્રથમ રેકોર્ડિંગ થયું. 7. દિવાળીબેને કયા કયા કલાકારો સાથે સંગીત સૂર રેલાવ્યા? જવાબ: દિવાળીબેને નારાયણ સ્વામી, કાનદાસ બાપુથી લઈ વર્તમાન સમયના અનેક કલાકારો સાથે સંગીત સૂર રેલાવ્યા હતા. 8. દિવાળીબેને કયા કયા ગીતો ગાયા હતા? જવાબ: દિવાળીબેને લોકગીત, ભજન, પ્રભાતિયા, હાલરડા, ઘંટી ગીતો, લગ્ન ગીતો વગેરે ગાયા હતા. 9. દિવાળીબેને કયા દેશોમાં પોતાના કામણગારા કંઠનો પરિચય આપ્યો? જવાબ: દિવાળીબેને Britain, America, New Zealand, France, Pakistan એમ લગભગ 15 જેટલા દેશોમાં પોતાના કામણગારા કંઠનો પરિચય આપ્યો હતો. 10. દિવાળીબેનનો દેખાવ કેવો હતો? જવાબ: દિવાળીબેનનું શ્યામવર્ણ શરીર, કપાળમાં મોટો લાલ કંકુ ચાંદલો, પ્રમાણમાં મોટા મોટા ચશ્મા, સાડીના પાલવથી સદાય ઢંકાયેલું મસ્તક હતું. 11. દિવાળીબેન પાસે કઈ ખૂબી હતી? જવાબ: દિવાળીબેનની એક ખૂબી એ હતી કે તેમને સેંકડો ગીતો કંઠસ્થ હતા. 12. દિવાળીબેન ભીલનું અવસાન ક્યારે થયું હતું? જવાબ: દિવાળીબેન ભીલનું અવસાન 19મી મે 2016ના રોજ થયું હતું.
પ્રશ્ન 5. નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યોમાં લખો. 1. દિવાળીબેને પિતાને આર્થિક મદદ કરવા કયા કયા કામ કર્યા? જવાબ: દિવાળીબેને પિતાને આર્થિક મદદ કરવા બાલમંદિરમાં તેડાગર રૂપે કામ કર્યું. 20 વર્ષની ઉંમરે તેઓ એક હોસ્પિટલમાં નોકરીમાં જોડાયા. આ ઉપરાંત તેમણે રસોઈ બનાવવાનું કામ પણ કર્યું. 2. હેમુભાઈ ગઢવીએ મોડી રાત્રે દિવાળીબેનનો મધુર અવાજ સાંભળ્યો ત્યારે તેઓ કયું ગીત ગાતા હતા? જવાબ: હેમુભાઈ ગઢવીએ મોડી રાત્રે દિવાળીબેનનો મધુર અવાજ સાંભળ્યો ત્યારે તેઓ નીચે પ્રમાણેનું ગીત ગાતા હતા. જાજ પંખાજ વેણા જંતર વાગે, નગારાની બોલે થોર, વનમાં ઝીણા બોલે મોર. પ્રશ્ન 3. દિવાળીબેનને કયા કયા પુરસ્કાર સન્માન મળ્યા છે? જવાબ: દિવાળીબેનને લંડનની ગુજરાતી સોસાયટી તરફથી સન્માન, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી તરફથી સ્વ Hemu Gadhvi award, Gujarat vibrant award, Gujarat સરકારનો ગૌરવ પુરસ્કાર, કવિ કાગ એવોર્ડ અને ભારત સરકારનો ચોથો સર્વોચ્ચ પુરસ્કાર પદ્મશ્રી મળ્યા છે. પ્રશ્ન 6. નીચેના પ્રશ્નોના ઉત્તર 4-5 વાક્યોમાં લખો. 1. દિવાળીબેનના નાનપણમાં પડ્યા પર પાટું અને દાઝ્યા પર ડામ જેવી કઈ વાત બની? જવાબ: દિવાળીબેનના પિતાએ તેઓના લગ્ન હોશે હોશે કરી નાખ્યા. દિવાળીબેન પાનેતર ઓઢીને પોતાને સાસરે ચાલ્યા ગયા, પરંતુ તેમના પરિવારનો હરખ લાંબો ટક્યો નહીં. કોઈક કારણોસર તેમના પિતાનો વાંધો પડતા દીકરીને સાસરેથી પાછી તેડાવી લીધી. માત્ર 2 દિવસનું લગ્ન જીવન જીવીને દિવાળીબેનને સંસારના નામે કડવો ઘૂંટડો પીવો પડ્યો. 2. દિવાળીબેન ભીલની જીવનયાત્રામાંથી આપણને કેવું પ્રેરણાબળ મળે છે? જવાબ: દિવાળીબેન ભીલ જેવી વિરલ પ્રતિભાની જીવનયાત્રામાંથી પસાર થતા અનેરું પ્રેરણાબળ મળે છે. જેમ કે ઈશ્વરે પૃથ્વી પર પ્રત્યેક માણસ અસાધારણ હોય છે, બસ જરૂર છે માણસે તેની ભીતર રહેલી એ અસાધારણ પ્રતિમાને શોધી લેવાની. નિસ્વાર્થ ભાવે અથાગ પરિશ્રમ વેરવાથી સફળતાના શિખર પર પહોંચી શકાય છે. બસ બી વેરતા જાઓ, એક દિવસ ફળોથી લદાયેલું કોઈ વૃક્ષ માર્ગમાં અચૂક મળી જ આવશે. પ્રશ્ન 8. આપેલી વિગતોના આધારે પ્રશ્નોના ઉત્તર લખવાના છે. અહીંયા જો અહીંયા વિગત આપેલી છે, આપણે ધ્યાનપૂર્વક વાંચવાની છે અને સમજવાની છે અને એના આધારે આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે. 1. ક્લસ્ટર કક્ષાએ શાનું આયોજન થવાનું છે? જવાબ: ક્લસ્ટર કક્ષાએ કલા ઉત્સવનું આયોજન થવાનું છે. 2. આ ઉત્સવમાં કઈ કઈ સ્પર્ધાઓમાં ભાગ લઈ શકાશે? જવાબ: આ ઉત્સવમાં ચિત્ર સ્પર્ધા, બાળકવિ સ્પર્ધા, સંગીત સ્પર્ધા જેવી સ્પર્ધાઓમાં ભાગ લઈ શકાશે. 3. કઈ સ્પર્ધામાં પોતાની પ્રસ્તુતિ 5 મિનિટમાં પૂર્ણ કરવાની રહેશે? જવાબ: સંગીત સ્પર્ધામાં પોતાની પ્રસ્તુતિ 5 મિનિટમાં પૂર્ણ કરવાની રહેશે. 4. એક વિદ્યાર્થીને 200 રૂપિયા ઇનામ મળે છે તો તેણે કયો ક્રમ મેળવ્યો હશે? જવાબ: જે વિદ્યાર્થીને 200 રૂપિયા ઇનામ મળે છે તેને દ્વિતીય ક્રમ મેળવ્યો હશે.
પ્રશ્ન 5. એક વિદ્યાર્થી ધોરણ 5માં અભ્યાસ કરે છે, તો તે ભાગ લઈ શકશે કેમ? જવાબ: જે વિદ્યાર્થી ધોરણ 5માં અભ્યાસ કરે છે તે ઉત્સવમાં ભાગ લઈ શકશે નહીં, કારણ કે આ ઉત્સવ ધોરણ 6 થી 8ના વિદ્યાર્થીઓ માટે છે. 6. કઈ સ્પર્ધાનો સમય સૌથી વધુ છે? જવાબ: ચિત્ર સ્પર્ધાનો સમય સૌથી વધુ છે. 7. સૌથી ઓછું ઇનામ કયા ક્રમ માટે કરેલું છે? જવાબ: સૌથી ઓછું ઇનામ તૃતીય ક્રમાંક માટે 100 છે. પ્રશ્ન 9. અહીં આપેલા વાક્યોમાં ક્રિયા વિશેષણ શોધી તે ક્રિયા વિશેષણને આધારે બીજા વાક્યો બનાવવાના છે. 1. મેના ખૂબ ધીમેથી બોલે છે. તો અહીંયા ખૂબ ધીમેથી એ ક્રિયા વિશેષણ છે, તો વાક્ય આ રીતે બનશે. જુઓ, તે ખૂબ ધીમેથી બોલ્યો. 2. કૃષ્ણએ ઝડપથી ચાલવા માંડ્યું. ઝડપથી એ ક્રિયા વિશેષણ છે. વાક્ય, વરસાદ આવતા જ અમે ઘરે ઝડપથી પહોંચી ગયા. 3. આજે પણ એને ઘણું મોડું થયું. ઘણું એ ક્રિયા વિશેષણ છે. તો આ રીતે વાક્ય બનશે. જો, નદીનું પાણી ઘણું ઊંડું છે. 4. શું થાય છે તે જોવા એણે નજર ઝીણી કરી. ઝીણી એ ક્રિયા વિશેષણ છે. વાક્ય, તેણે ઝીણી આંખો કરી દૂર સુધી જોયું. 5. મારો ઘોડો ધમધમ ચાલે છે. ધમધમ એ ક્રિયા વિશેષણ છે. વાક્ય, પવનને કારણે બારી બારણા ધમધમ થઈ રહ્યા છે. 6. તોફાની આખલો પણ ત્યાં ધીમો પડ્યો. ધીમો એ ક્રિયા વિશેષણ છે. વાક્ય આ રીતે બનશે. જુઓ, હવે વરસાદ ધીમો થઈ ગયો. પ્રશ્ન 10. આપેલા ફકરામાંની ભૂલો શોધો અને ફકરો ફરીથી લખો. તો આ રીતે ફકરો બનશે. જુઓ, રોજ સાંજે બંસરીના ઓટલે એની બહેનપણીઓની ટોળી જામતી. બંસરીના દાદીમા સૌને અલગ મલકની વાતો કહેતા. બધાને બહુ મજા પડતી. આજે પણ ટોળી જામેલ હતી. ત્યાં બંસરીની બહેનપણીએ આવતા વેત વધાઈ ખાધી. દાદીમા, દાદીમા, તમને ખબર છે આજે બંસરીને ઇનામમાં ચોપડી મળી. 11. નીચેના શબ્દોના અર્થ લખો. 1. જડવું, સજ્જડ બેસાડવું. જડવું, ખોવાયેલું ફરી મળી આવવું. 2. હોશ, ઉલટ ઉમંગ. હોશ, વાન વૃદ્ધિ. 3. ગુણ, સદગુણ. ગુણ, થેલો કોથળો. 4. ચિતા તે, ચિંતા ફિકર. 5. વાગે, ઈજા થાય, જખમ થાય. વાગે, વાગતા, વાગે ત્યારે. 6. આમંત્રણ, બોલાવવું તે, નિમંત્રણ, બોલાવવું તે. 12. નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. અહીં આપણે જોડણી સુધારીને લખેલી છે. જુઓ, 1. પ્રસિદ્ધ, 2. જિલ્લો, 3. કુટુંબ, 4. રેલવે, 5. ગૃહિણી, 6. તાલીમ, 7. પરિશ્રમ, 8. સ્થિતિ, 9. ભવિષ્ય, 10. હોસ્પિટલ, 11. ધ્વનિ મુદ્રણ, 12. પરીક્ષા, 13. પુરસ્કાર, 14. પ્રતિભા.
13. નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. 1. નવાઈ, અચરજ, વિસ્મય. 2. તાલીમ, કેળવણી, શિક્ષણ. 3. ભીતર, અંતર, માહે. 4. આશરો, આશ્રય, છત્રછાયા. 5. ટેવ, લત, આદત. 6. આરાધના, પૂજા, સેવા. 7. સમય, વખત, કાળ. 8. લગભગ, આશરે, અંદાજે. 9. વિરલ, દુર્લભ, અનન્ય. 10. કામણ, તો જવાબમાં આવશે વશીકરણ, મોહિની. પ્રશ્ન 14. નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. 1. ઉત્સાહ તો નિરુત્સાહ. 2. સામાન્ય તો અસામાન્ય. 3. ધ્યાન, બેધ્યાન. 4. જવાબ તો સવાલ. 5. અઘરો તો સહેલો. 6. સ્વાર્થ તો નિસ્વાર્થ. 7. કડવો તો મીઠો. 8. કાચી તો પાકી. 9. સ્વાવલંબન તો પરાવલંબન. 10. પ્રકાશ તો અંધકાર. 15. નીચેની કહેવતનો અર્થ લખો. 1. એક સાંધે ત્યાં 13 તૂટે. જવાબ: એક મુશ્કેલીમાંથી માંડ માર્ગ કાઢીએ ત્યાં બીજી મુશ્કેલી આવી ઊભી રહે. 2. કામ કર્યું તેણે કામણ કર્યું. જવાબ: કામ કરનાર સૌને પ્રિય લાગે. 3. ઘસાઈને ઉજળાઈ રહેવું. જવાબ: બીજાને સહાયરૂપ થઈ કામ કરીને સંતોષ મેળવવો. પ્રશ્ન 16. નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. 1. બારણાની સાખ ઉપર બેઉ છેડે જોડવામાં આવતું ગોળાના આકારનું તે તે ઠીંગું. તો જવાબ આવશે ટોરલો. 2. ઘણા કાળથી ચાલતો આવેલો રિવાજ. તો જવાબ આવશે પરંપરા. 3. કન્યાને પરણતી વખતે પહેરવાનું ધોળું વસ્ત્ર. તો જવાબ આવશે પાનેતર. 4. પોતાની જાત ઉપરનો જ આધાર. તો જવાબ આવશે સ્વાવલંબન. 5. ધ્વનિને અંકિત કરવો તે. તો જવાબ આવશે ધ્વનિ મુદ્રણ. 6. ચલણ કે ચડતી કળા હોવી તે નામના. તો જવાબ આવશે બોલબાલા. 7. સર્જન અને સંશોધન ક્ષેત્રે જન્મજાત અસાધારણ ઈશ્વરદત્ત બુદ્ધિશક્તિ. તો જવાબ આવશે પ્રતિભા. 8. નાટક કે ફિલ્મમાં પડદા પાછળ રહી ગાનાર વ્યક્તિ. તો જવાબ આવશે પાર્શ્વ ગાયક. 9. જેની જોડી નથી તેવું. તો જવાબ આવશે અજોડ. 10. કંઠસ્થ સાહિત્ય પરંપરામાં ઉતરી આવેલું અજ્ઞાત ગીતકારે રચેલું તે લોકમાં વહેતું મૂકેલું ગાન. જવાબ આવશે લોકગીત. 11. લખતા વાંચતા નથી આવડતું તે. જવાબ આવશે નિરક્ષર. 12. જેમાં ભગવાનની સ્તુતિ, પ્રાર્થના તેમજ જ્ઞાન નિરૂપણ હોય તેવી ગેય પદ્ય રચના. તો જવાબ આવશે ભજન. 13. બાળકને ઝુલાવતા ગવાતું સરળ ભાવવાહી ગીત. તો જવાબ આવશે હાલરડું. 14. બે હથેળી ભેગી કરી કરવામાં આવતો પાત્ર આકાર ખોબો. તો જવાબ આવશે અંજલિ.
17. નીચેના રૂઢિપ્રયોગોનો માત્ર અર્થ લખો. 1. કડવો ઘૂંટડો ગળવો, તો જવાબ આવશે મન મનાવી લેવું. 2. પડકાર ઝીલવો, તો જવાબ આવશે કામ પાર પાડવાનું સ્વીકારી લેવું. 3. ઉડીને આંખે વળગવું, તો જવાબ આવશે જોઈને આંખ ઠરવી. 4. ભાર મેળવવી, તો જવાબ આવશે તપાસ કરવી. 5. ઝોલે ચડવું, તો જવાબ આવશે ઊંઘ આવવી. 6. ફેરો ફોગટ જવો, જવાબ કામમાં નિષ્ફળ રહેવું. 7. ડંકો વગાડવો, જવાબ છાપ બેસાડવી. 8. ગેલું લગાડવું, જવાબ ધૂન લગાડવી. 9. પરિશ્રમ રેડવો, જવાબ ખૂબ મહેનત કરવી. 10. આકાશ આંબવું, જવાબ સિદ્ધિ મેળવવી. 11. અમર થઈ જવું, જવાબ કાયમી યાદ રહેવું. પ્રવૃત્તિઓ. પ્રશ્ન 1. આપેલા શબ્દ પરથી બીજા ત્રણ ત્રણ શબ્દો બનાવો. ઉદાહરણ, કામણગાર, તો જવાબ આવશે કામ ગામ કાણ. 1. કલા પારખું, તો જવાબ આવશે કામ કર પાક. 2. અસાધારણ, તો જવાબ આવશે સાર રણ દાર. 3. સ્મશાન યાત્રા, તો જવાબ આવશે સ્મશાન શાન યાત્રા. 4. લગ્ન જીવન, તો જવાબ આવશે વન જીવન જીવ જીન. પ્રશ્ન 2 અ. આપેલા શબ્દોનું ઉચ્ચારણ કરો અને તેના અર્થ શોધીને લખવાના છે. 1. હસ્ત પ્રક્ષાલન, તો જવાબ આવશે હાથ ધોવા. 2. રુધિરાભિસરણ, તો જવાબ આવશે શરીરમાં લોહીનું પરિભ્રમણ. 3. દેદીપ્યમાન, તો જવાબ આવશે ઝળહળતું તેજસ્વી. 4. કર્તવ્ય પાલન, તો જવાબ આવશે ફરજ બજાવવી. 5. આકાશ કુસુમવત, તો જવાબ આવશે અસંભવિત અશક્ય. 6. અર્થોપાર્જન, તો જવાબ આવશે પૈસાની કમાણી. 7. આર્દ્રતા, તો જવાબ આવશે ભેજવાળું કોમળતા. 8. સાનંદાશ્ચર્ય, તો જવાબ આવશે આનંદ સાથેનું વિસ્મય. 9. પ્રોષિત ભર્તુકા, તો જવાબ આવશે જેનો પતિ પરદેશ જઈ વસેલો છે તેવી સ્ત્રી. પ્રશ્ન 3. નીચે છાપામાં પ્રકાશિત થતા સમાચારની હેડલાઇન આપી છે, જેને વાંચો ને હવે બીજી 4 હેડલાઇન લખો. તો અહીંયા હેડલાઇન લખેલી છે, જુઓ. નંબર 1, આખા રાજ્યમાં ત્રિરંગાનો શણગાર કરી 15મી ઓગસ્ટની ઉજવણી થઈ. 2. જમ્મુ કાશ્મીરના કુલગામમાં 6 આતંકવાદી ઠાર, 2 જવાન શહીદ. 3. તળાવમાં ડૂબી જતા 4 બાળકીઓના મોત, 10 બાળકો નહાવા ગયા હતા. 4. ભારતનો ઝિમ્બાબ્વે સામે વિજય, ટી20માં દમદાર પ્રદર્શન, ગૌતમ ગંભીર હેડ કોચ બન્યા. પ્રશ્ન 4. ઉદાહરણ મુજબ જુદી જુદી રીતે કલાત્મક અક્ષરાંકન તમારી નોટબુકમાં લખવાનું છે. ઉદાહરણ, ગુજરાતના ગરવા લોકગાયિકા. તો અહીંયા અલગ અલગ રીતે કલાત્મક રીતે અક્ષરાંકન કરેલું છે, એવી રીતે તમારી નોટમાં અલગ અલગ રીતે કરીને લખવાનું છે. જેમ કે ગુજરાતના ગરવા લોકગાયિકા અહીં આપણે લખેલું છે, જુઓ.
વિડીયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.